રાજુ સોલંકી ને ગણેશ gondal. તો રાજુ સોલંકીના રિમાન્ડ પૂરા થઈ ગયા અને આજે એને રાજકોટ કોર્ટમાં હાજર કર્યો હતો, ગુજસીટોક કોર્ટમાં. અને એમાં ખુલાસા થયા છે કે રાજુ સોલંકી રાજુ સોલંકીનું જે ઘર છે એ પેશકદમી છે, એટલે કે રાજુ સોલંકીનું જે ઘર છે એ બીજાની જમીન ઉપર છે, બીજાની જમીન પચાવી પાડી છે, બીજા લોકોને મારી અને રાજુએ જમીન લઈ લીધી હતી અને એ જમીન ઉપર ગેરકાયદેસર મકાનનું બાંધકામ કરીને મકાન ઊભું કરેલું છે. તો હવે સરકાર એ રાજુ સોલંકીનું મકાન, રાજુ સોલંકીનો બંગલો પાડી નાખશે. તમે જોયો ને જયરાજસિંહનો પાવર જોયો ને તમે? હવે રાજુ સોલંકીનું મકાન પાડી નાખશે અને રાજુ સોલંકીને કમસે કમ નેવુંથી એકસો એંસી દિવસ સુધીની જેલ થઈ શકે છે. અને રાજુ સોલંકી અને તેના સાગરીતોની ટોળકીને સુરતની લાજપોર જેલ ખાતે ધકેલી દીધા છે. અને ગણેશ gondal ગણેશ ગોંડલે જે હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, આઠ તારીખે કાલે એની સુનાવણી હતી, તો ગણેશ ગોંડલના વકીલે જામીન અરજી પાસે ખેંચી લીધી અને હવે એને શું કામ જામીન અરજી પાછી ખેંચી? અને હવે ગણેશ ગોંડલની જામીન અરજી નીચલી કોર્ટમાં નખાશે, એની ચાર્જ રજૂ થઈ ગઈ એટલે. તો મોટા સમાચાર તો એ છે કે રાજુ સોલંકીનો બંગલો, રાજુ સોલંકીનું ઘર હવે પાડી નખાશે, ભૂપેન્દ્ર dada nu buldozar ચાલશે. તો તમારા મતે સારું થયું કે ખરાબ થયું, કોમેન્ટ જરૂરથી કરજો. કોની સાથે ન્યાય થાય છે અને કોની સાથે અન્યાય થાય છે કમેન્ટ જરૂર કરજો. રાજુ સોલંકી સાચો છે કે ગણેશ gondal સાચો છે?